અમરેલી જિલ્લામાં લુખ્ખા તત્વો સામે પોલીસની કડક કાર્યવાહી. અમરેલી એસપી સંજય ખરાત દ્વારા ગુંડા તત્વો સામે ઝુંબેશ. ચલાલાના ધારગણી ગામના માથાભારે શખ્સે કેરીના ઇજારા માટે આપી હતી ધાકધમકી. ધારગણીના માથાભારે લુખ્ખા તત્વની શાન ચલાલા પોલીસે લાવી ઠેકાણે. ધાકધમકી આપી પૈસા પડાવતા ઘૂઘાવાળાને પોલીસે પોપટ બનાવ્યો. બે હાથ જોડી માફી માંગી ગુંડાગીરી નહીં કરવાની અસામાજિક ઘૂઘાવાળાની અપીલ. લુખ્ખાગીરી કરી ડોન બનવાના ઘૂઘાવાળા અભરખા પોલીસ તંત્રે વીંખી નાખ્યા. માથાભારે શખ્સોનો બે હાથ જોડી માફી માંગતો વીડિયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ. રિપોર્ટર કાળુસા કનોજિયા.
ઊભો રામકુભાઈ વાળા, ધારગણી. ગરીબ માણસ, નાના માણસોને હેરાન કરતો હતો. આજ પછી ક્યારે કોઈ નાના માણસો કે કોઈ ગરીબ માણસની પાસે પૈસા કે કોઈ દાદાગીરી કરે નહીં, કાંઈ લુખાગીરી કરે નહીં. આજથી કોઈ પણ જાતના આખા ગામને માફી પત્ર માંગુ છું હૃદયથી. મને સમજણ આવી ગઈ છે આ ચાર પાંચ દિવસની અંદર કે ક્યારે કોઈનું ખોટું કરવું નહીં, જિંદગીમાં ઊંચું રહી જવું સાહેબ.